જે રીતે ભાજપની સરકાર અને નરેન્દ્ર મોદી, અમિત શાહની આગેવાનીમાં ચૂંટણી પંચ જે રીતે વોટ ચોરી કરે છે, એનો પર્દાફાશ રાહુલ ગાંધીજીએ કર્ણાટકની મહાદેવપુરાની એસેમ્બલીમાંથી સાબિત કરી દીધું અને એવી જ રીતે આખા દેશમાં વોટ ચોરી થાય છે અને સામાન્ય લોકોના 0 નંબર પરથી ચૂંટણીની નોંધણી કરીને, મતદારની નોંધણી કરીને વોટ ચોરી કરે છે અને હજારો લાખો ફરજી વોટો નાખીને નરેન્દ્ર મોદી અને એની કંપની દેશમાં શાસન કરે છે. જે રીતે રાહુલજીએ પર્દાફાશ કર્યો છે, આખા દેશનો લોકોનો અવાજ છે. લોકશાહીના માળખામાં જેની પાસે સત્તા નથી, જેની પાસે પૈસા નથી, જેની પાસે જમીન નથી, એ માત્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને કોંગ્રેસે જેને એક મતનો અધિકાર આપેલો અને સમાનતાના ધોરણે જે વાત હતી એ આખી કેવી રીતે પ્રમુખશાહીમાં લઈ જાય એના માટેનું આ કાવતરું છે, ષડયંત્ર છે અને વાહી વાહી વિશ્વગુરુ માટે કરે છે, પણ આ ખાલી ફોક છે. અને એટલા માટે અમે આજે વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે આખા દેશમાં અને આખા ગુજરાતમાં અમે ધરણા પર બેઠા છીએ.